હા, મનસુખ સાહેબ રાઠોડ બોલો?
હાજી.
હા, એક હે ને તમને એક ફરિયાદ મારે કેવી છે.
હા,
યુટ્યુબમાંથી મેં તમારો નંબર લીધો છે.
ક્યાં ગામથી બોલો?
રાજકોટથી.
રાજકોટથી. તમારું નામ શું છે?
હા, મારું નામ સોનલ બા જાડેજા.
સોનલબા.
હા હા, એટલે અહીંયા અમારી શેરીમાં એક ભાઈ આયરના રહેવા આવ્યા છે, વરસ દોઢ વરસ જેવું થયું છે.
હા, બોલો. સોનલબા, આપણે કઈ સોસાયટીમાં?
તિરુપતિ દસમાં.
રાજકોટ.
હા હા.
તિરુપતિ દસમાં.
કાલે કાલે રાતે અમે બાર વાગે ફરિયાદ કરી હતી તો પોલીસ વાળા કઈ આવ્યા નથી.
હમ.
અમે ફરિયાદ લખાવા ગયા હતા.
સોનલબા, સોનલબા, અત્યારે તમારી ઉંમર કેવડી છે?
હા હા, વીસેક વર્ષ.
હે,
વીસેક વર્ષ. મારે બે છોકરી નાની છે.
વીસ વર્ષ.
હા.
હા, એટલે આપણે અહીંયા કોણ, એટલે હું મતલબ મુદ્દો શું છે?
કાંઈ નહીં, બાયું બધા બેઠા હોય ને એટલે બાયું હારે હે ને અમે બાયું બાયું કામ કરતા હોય, ઇમિટેશન નું કામ કરતા હોય ને તો બધા ભેગા બેઠા હોય, વાતો કરતા હોય અને દાંત કાઢતા હોય ને તો એ એને ન ગમે.
હા હા.
ગાડીઓ ફાસ્ટ હકાવે, શેરીમાંથી નીકળે તો હોરન વગાડે બહુ જ, અને જેમ ફાવે એમ ગાયરું બોલે. અને એક બેન હારે તો હે ને સાય કરીને હાથેથી આમ ભટકાણા તો એ અમે કાંઈ ન બોલ્યા. ત્યારે હે ને મહિલા પોલીસને બોલાવી હતી તો બધું સમાધાન થઈ ગયું. પાછું થોડાક દી થયું ને ત્યાં પાછું હે ને અત્યારે હે ને ઈ છોકરો આયરનો રહ્યો ને એ બધાને બોલાવે છે અને હે ને ત્રણ ત્રણ દિવસથી તો હે ને છરીયું લઈને આવે છે, બીજા કોકને બોલાવે એમ.
હમ હમ.
અને સાહેબ તમે કેતા હોય ને તો હું ઈ મેં રેકોર્ડ કર્યું, ગાયરું બોલે છે ને છરીયું લઈને આવ્યા છે ને એ રેકોર્ડ હું તમ હા હા.
એનું રેકોર્ડિંગ મારા મોકલજો ને સોનલબા. આપણે છે ને તમા તમે જે રહ્યો છો ઈ ઇલાકો કયો કહેવાય?
એ જો બ્રહ્માનું Kothariya main road.
Kothariya main road એટલે આપણે આ રણુજા મંદિર બાજુ?
હા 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 હા.
હા, Aji dam, Aji dam police station પાસે.
એ Tirupati. હા, આજી ટેમ પોલીસ સ્ટેશને અમે રાતે બાર વાગે શેરીની બાયું બધી ગયા હતા કે ફરિયાદ લખાઈ, પણ હજુ પોલીસ વાળા કઈ આવ્યા નથી અને નથી કઈ અમારો કોઈનામાં ફોન આવ્યો કે તમને કઈ તકલીફ છે એમ.
હા, હા, ઈ છે ને બેન, ઈ બેન છે ને, મારે સાંભળો, ઈ ગંભીર પ્રકારનો બાબત નથી.
નકો. હા
એટલે એની અંદર હું છે કીધું એને તમે ફરિયાદ ફરિયાદ લખાવી હતી કે લેખિત ફરિયાદ આપી છે?
હા. એટલે અમે અહીંયા ગયા ને તો અમે બધી બાયુએ કીધું ને કે અમને આના પ્રશ્ન છે એમ, તો એ સાહેબે અહીંયા લખેલું છે અને પછી અમને કીધું કે તમે જાઓ એમ.
હમ હમ. હા, પણ હવે છે ને પોલીસ તપાસ કરશે, પછી અહીંયા બોલાવશે.
હા હા.
હા, જે ભાઈ આયર કોણ છે?
પરબતભાઈ.
શું નામ છે એનું?
પરબતભાઈ.
પરબતભાઈ, આખું નામ એનું?
અ પરબતભાઈ રાણાભાઈ આહિર.
હા, એટલે મતલબ હું સીન સપાટા કરે બજારમાં, એટલે બૈરાઓમાં થોડોક આમ રોફ જમાવે છે.
હમ. ઈ જયારે આ ક્યારથી સાહેબ ચાલુ છે ખબર છે?
હા
જયારે રામનું થયું ને ત્યારથી શેરીમાં હેરાન કરે છે બાયુને એમ.
હા. રામનું એટલે?
હા, એટલે આ અયોધ્યા રામનું મંદિર બન્યું ને એમ, એટલે કેમ બધે સોસાયટી સોસાયટી ના પ્રોગ્રામ કરે ને કે હાલો આજ રામનું છે તો જમણવાર કરી કે આ તે એમ.
હા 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 હા
એટલે શેરીના આખી શેરીના અમે જમવાનું કર્યું હતું. હજુ રાતે બધું ફાઈનલ કરતા હતા કે આપણે કાલે જમવાનું કરવું છે કે નથી કરવું એમ.
જી.
તો કે બધા કે એવું ન હોય ને અમારા ઘરે ન કીધું ને આમને તેમને બાયું કેમ ન થાય ને એવી રીતના.
હા,
હવે જણને ટાઈમ ન હોય તો બાયું કરે, એમાં શું છે એમ.
સ્ત્રીને અધિકાર મળેલો છે ને, બધું કરી શકે.
હા, તો કે બાયું કેમ નો હાલે. હવે બાયું શેરીની રાતે હાલવા જતી હોય ને તો કે બાયું કે બાયું નો કહેવાય કે બાય શેરી રાતે અડધી રાતે બાર બેહવા જાય ને આમ ને તેમ ને એવું બધું બોલતો હોય. એવું શું બોલવાની જરૂર હોય? અને હા, ઈ કીધું બાજુમાં સામે બીજું મિસ્ત્રીનું મકાન છે ને, હા તો કે ઈ કે એ એમ કે છે કે હે ને કે આયર ને ઘાયલા છે ને આમ છે ને તેમ છે. હવે બધા વાઘરી અમારા શેરીમાં રહેશે તો અમારે એમ કહેવાય.
દેવી પૂજક બેન, દેવી પૂજક કહેવાના, દેવી. હા.
હા હા હા, એમ તો ઈ અમે થોડા અમે ના પાડી, બધે વણ રે એમ. શેરીમાં તો બધાય રે એમ, મકાન લે તો નો રે.
સોનલબા, મારી વાત સાંભળો.
હા
હવે આપણી જો તમે સક્ષમ હો, એમનાથી તમને કઈ તકલીફ પડે એમ ના હોય તો તમે મને તમારો ફોટો મોકલો અને એના મને નંબર મોકલો ને હું એને ફોન કરું.
હા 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 હા.
નંબર છે તમારી પાસે?
એ નંબર હું હે ને કોકની પાસેથી લઈને હું તમને મોકલું. અને સાહેબ, એ ઘરમાં આવે, મારી બે છોકરીઓ નાની, અને છરીયું લઈને આવે અડધી રાતે, તો ઈ કઈ પોહાય એમ બેની દીકરી?
હા હા. નહીં નહીં, છરીયું લઈને નહીં આવે બેન, એ તો બહુ ડાયો થઈ જાય. કેમ કે આ છરીયું છે ને, આ દેશની અંદર કોઈ ગુંડો પેદા થયો જ નથી અને કોઈ થાય જ નહીં, સમજી ગયા? પણ આ તો શું છે કે તમારા ઘરવાળો ની શું કામ કરે છે?
અને એ એ હું હે ને હમણાં તમને ફોટો મોકલું અને વાત કરું. એ બિચારા હે ને એ એની રીતના દરબાર છે, એને કઈ ઘરનો ધંધો નથી, બહાર નોકરીએ જાય છે, એવું કામ કરે છે.
નોકરી કરતા હોય તો એની હારે વાત ના કરાવો, કેમ કે કોઈ નોકરી કરતા હોય ને એને આમાં ઇન્વર્ટ નહીં કરવાના.
એટલે એવી નોકરી નહીં, આમ કારખાનામાં જાય છે એમ.
હા તો વાંધો નહીં, બાકી સરકારી કર્મચારી તરીકે નોકરી કરતા હોય તો એને ઇન્વર્ટ નહીં કરવાના.
ના ના, એવું કઈ એવું કઈ નથી. ના ના, એવું કઈ નથી.
તમારું નામ આખું શું કીધું?
સોનલબા.
સોનલબા જાડેજા.
હા હા.
જાડેજા, સોનલબા જાડેજા. હવે
હું તમને હે ને ફોટો ઈ બેન નો મોકલું. અને હે ને આમાં જે ઈ ભાઈ છરી લઈને આવતો હતો ને.
એની તમારો ફોટો મોકલવો પડશે સોનલબા.
હા હા.
હા, અને છે ને આ ભાઈ જે કઈ આવડો છરિયું લઈને રખડે ને એના નંબર હોય તો દેજો ને.
એના નંબર ન હોય ને ભાઈ અમારી પાસે. અને જે ઈ ગાયરું બોલતો હતો ને, હા, એ ગાયરું રેકોર્ડ કરી છે, એ કેતા હોય તો ઈ હું મોકલી દઉં હું તમને.
હા, ઈ કઈ મોકલવાની જરૂર નથી, એ તો અમે આ તરત જ અમે લખીને યુટ્યુબમાં ચડાવીને એટલે એ ડાયો ડાયો જ થઈ જાય.
હા
પોલીસ પણ ત્યાં આવશે, કેમ કે અમે પોલીસના નંબર હશે તો એને પણ ફોન કરશું.
હા હા.
હા, પોલીસના પોલીસના નંબર છે કોઈ આપણે આજી ડેમ પોલીસના કોઈના?
એ
પીએ
ના, નંબર તો નથી, પણ તો એ જાણ કરી નંબર.
હું ગોતી લઉં છું, હું ગોતી લઉં છું, ત્યાં પોલીસને જાણ કરીશ હું.
હા, અને બધી શેરીની બાઈ ફરિયાદ કાલ રાતે બાર વાગે અમે કરવા ગયા હતા, તો હજુ પોલીસ આવ્યા નથી, નહીંતર એની ફરજ છે આવવાની, તો આવું ન પડે, બધી બાઈઓ થઈને ફરિયાદ લખાઈ છે.
આ આ બેન, એમાં શું છે કે પોલીસ છે ને એની પાસે બહુ મોટા ત્યાં કેસો થતા હોય, વધારે હોય, એટલે એકાદ આગા પાછું થઈ જાય, પણ એ પોલીસને ત્યાં બોલાવશે ને એટલે એ મિયાની મીંદડી થઈ જાય બેન.
હમ. હા,
પોલીસ છે ને ભારત દેશની પ્રોટોકોલ ફોર્સ હોય તો પોલીસ છે.
એવું નથી સાહેબ, કેવું કેવું બોલે બાયુને.
અમે સામે મિસ્ત્રીના મકાનમાં બેઠા બેઠા બાયું કામ કરતી હોય ને તો એની ઘરના એની બાઈ એમ બોલે, રાંડું નવરી થઈ ગઈ, રાંડું આમ ને તેમ ને એવું બધું, તો એનાથી બોલાતું નથી ને. અમે ઈ તો કાલ હવારના રેવા આવ્યા છે અને અમે પાંત્રીસ વર્ષ થઈ રહી છીએ.
મોજ બોલે. હા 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 હવે બેન એ તો તમે તો હજી નાની ઉંમર છે તમારી, એટલે કાંઈ વાંધો નહીં.
હા
તમે એવું કઈ બોલશે ને તો એ તો પોલીસ હારે એવું લાગશે તો તમે, હું ત્યાં નકર નીકળીશ ને હું તમને એક ફરિયાદ ફરિયાદ લખી દઈશ, અરજી બરજી ને એવું બધું ટાઈપ બાઈપ કરીને તમને દી આવજો ને આજી ડેમ પોલીસ સ્ટેશને થઈ જાય.
હા હા હા
ભારત દેશની અંદર સ્ત્રીનું અપમાન કરવું તે ગુનો છે.
હા હા
હા, એ એની બૈરાઓ સાથે એની પોતાની પત્નીનું અપમાન નથી થતું અત્યારે.
હા. અને
હા, પણ હવે શું છે કે આ શું હોય ત્યાં તમને એને એમ કે આમાં કઈ થાય નહીં, એટલે એ ન્યા કણે શું છે સ્ત્રીઓને દબીને એનો રોફ જમાવવા માંગતા હોય.
હા, બસ એમ કે તમારે એમાં શું કેવું છે કે શેરીમાં બે ત્રણ પટેલે મકાન વેચવા કાઢ્યા છે ને, એટલે એમ કે અમારે હે ને આયરના કરીને રાખવા છે એમ.
હા, એટલે હા હા
તો આયરના ભલે ને કરું, અમને ક્યાં નડે છે એમ. પણ આવી રીતના જેમ ફાવે એમ તો બોલાતું નથી ને એમ.
હા હા ના, નો જ બોલે ને, એવું થોડું બોલે.
હા, એ જ. બાકી અમને બીજો કાંઈ વાંધો નથી. અમે પેલેથી બેતા હતા ને હજુ અમે બેવાના, અમને કાંઈ વાંધો નથી, પણ જેમ ફાવે એમ બોલે એમ તો હાલે નહીં ને એમ.
એટલે મતલબ ત્યાં ગાડીઓ લઈને હુર્રાટા કરે ને આમ સીન સપાટા કરે ને એવું કરે.
એનો છોકરો નોકરીથી આવે ને હાંજે, એટલે હે ને ફાસ્ટ હોરન વગાડે અને ત્રણ.
હા હા. ઈ શેમાં ઈ છોકરો નોકરી કરે છે, નામ શું છે?
હમ. એનું નામ આર્યન હે.
આર્યન. ઈ શેમાં નોકરી કરે છે?
હવે ઈ તો સાહેબ અમને નથી ખબર, અમને અહીંયા શેરીમાં એમ પ્રાઇવેટ જ હશે.
સરકારી નોકરી કરે છે પ્રાઇવેટ? ઠીક ઠીક ઠીક.
હમ હમ હા.
પણ એમાં શું છે બેન, એને ઈ આ છે ને થોડુંક સંસ્કાર વગરનો કહેવાય, નકર આહિર સમાજ છે ને એ તો બુદ્ધિશાળી ને સમજદાર સમાજ છે. પણ હવે આમાં શું છે કે આને
એમ નહીં, અમારી સોસાયટીમાં બીજા આયર છે તો બીજા આયર જેવો આ આયર નથી એમ. આયર હોય ને તો એ સમજાવે ને તો સમજી જાય, પણ આ કોઈ વસ્તુમાં સમજે એમ જ નથી એમ.
હા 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 હા, લુખો લુખો કહેવાય એને.
હા, નકર માણસને એક વખત સમજાવે ને તો હાલો, એક વખત જાતું કર્યું, એક વખત તો અમે મહિલા પોલીસ બોલાવી તોય ન સમજાણું એને, તો આ બીજી વખત તો અમારે ફરિયાદ કરવી પડી.
હમ. હા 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 કાંઈ વાંધો નહીં, તો ફરિયાદ કરી દેવાની.
કરી પણ હજુ કઈ આયા નથી સાહેબ કે કોઈ.
કાંઈ વાંધો નહીં, પણ આમાં તો એને સોશિયલ મીડિયામાં એના ધજાગરા ઉઠશે ને એટલે ડાયા થઈ જાય બધા. બેન, આ તો અમારે તો છે ને સોશિયલ મીડિયા વાળા છે, આ યુટ્યુબમાં આવે.
હા હા. હા તે હા તે કઈ વાંધો નહીં, હું તમને હે ને ફોટો મોકલું અને કેતા હોય તો રેકોર્ડ મોકલું.
આ રેકોર્ડિંગ મોકલો બેન, પુરાવો આપવો પડે, કેમ કે એનું કારણ છે. પછી તમે સોનલબા ને તમારું નામ?
હા હા.
હા સોનલબા, આ ઓડિયો યુટ્યુબમાં આવશે, તમારી મંજૂરી છે ને?
હમ. હા હા, મંજૂરી છે.
હા. પછી સોનલબા આપણે ભણેલ છો ને?
હા હા.
હા, પછી કાલે કોઈના કહેવાથી કે પછી કે મારે નહોતો કરવો, હવે હવે કાઢી નાખો, એવા કઈ ફોન આવશે નહીં ને?
ના ના.
હા, આપણે બધા તમારા પરિવારમાં તમારા જે હસબન્ડ છે એમને પૂછેલું છે? પૂછવું હોય તો પૂછી લેજો.
એ હા, હું પૂછીને પછી તમને ફોન કરું.
જી, અને એવું લાગે તો એને મને વાત કરાવડાવી દો તમારા હસબન્ડ સાથે પણ. હો, આ નંબર ઉપર રિંગ કરાવડાવો અને તમારો ફોટો મોકલો.
એ હા હા. હા હા હા.
ઈ સોસાયટી જ આખી ડાય થઈ જા.
હા હા.
હા, ઉરાટા બધા બેન, કેમ કે આ બધા લુખી બારસ કહેવાય. અને એને જે આહિર સમાજમાંથી સારા માણસો હોય એ એને ઠપકા આપશે કે હારા સુધરી જા.
હા હમ.
હા, કે એવું થાય કેમ કે આ માણસો નું હોય કે સ્ત્રીઓને આગળ આમ આમ રામ આમ રૂબાબ કરે ને બૈરાવું અંદર એવા સીન સપાટા કરે, એટલે ઈ એની લુખાગીરી ગણાય.
હમ. હા હા.
નકર સ્ત્રીની મર્યાદા જાળવવી ભારત દેશના.